હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યુત વિભાગમાં મહત્વપૂર્ણ ભરતી આવેલી છે, જેમાં યુજીવીસીએલ, પીજીવીસીએલ, ડીજીવીસીએલ, એમજીવીસીએલ અને જેટકો દ્વારા આસિસ્ટન્ટ મેનેજર આઈટીની ભરતી આવેલી છે. જોઈએ મિત્રો વિગતે. ભરતી મિત્રો આસિસ્ટન્ટ મેનેજર આઈટીની છે, જેમાં પગાર ધોરણ કેટલું રહેશે તો 45,400થી 1,01,200 રહેશે અને અન્ય તમામ ભથ્થા મળવાપાત્ર રહેશે. ત્યારબાદ ક્વોલિફિકેશન શું જોશે તો BE BTech computer science, electronics communication, BE IT અને એમસીએ ડિગ્રી કરેલ હોવી જોઈએ અને સરકાર માન્ય ડિગ્રી હોવી જોઈએ. અને ડિગ્રીમાં મિત્રો બે સેમિસ્ટરમાં વધુમાં વધુ 55% માર્ક હોવા જોઈએ. અને એક્સપિરિયન્સ, અનુભવ માગેલ છે મિત્રો. અહીં પોસ્ટ મુજબ અનુભવ 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ અને અનુભવ સંબંધી સ્કિલ ટેસ્ટ સંબંધી મહત્વપૂર્ણ પોઈન્ટ આપેલા છે, તે તમામ એક વખત વાંચી લેવા. ત્યારબાદ ઉંમર મર્યાદા જોઈએ તો ઉંમર મર્યાદા વધુમાં વધુ 35 વર્ષની રહેશે અને ઈડબ્લ્યુએસ માટે 40 વર્ષની વય મર્યાદા છે 11/8/2025ની સ્થિતિએ. ત્યારબાદ કેટેગરી વાઇઝ મિત્રો ઉંમરમાં છૂટછાટ મળવા પાત્ર રહેશે, જેમાં ફિમેલ કેન્ડિડેટને 5 વર્ષની છૂટછાટ મળશે, દિવ્યાંગ ઉમેદવારોને 10 વર્ષની, ઈએક્સ આર્મી જેમને 10 વર્ષની છૂટછાટ મળશે. ત્યારબાદ નિવૃત્ત કર્મચારીઓ અને કંપનીમાં નોકરી કરનારાઓ માટે 40 વર્ષની વય મર્યાદા છે. ત્યારબાદ મિત્રો ફીની વાત કરીએ તો જનરલ ઉમેદવારો માટે એપ્લિકેશન ફી 500 રૂપિયા રહેશે, જ્યારે SEBC, SC, ST, EWS, PS, ex army ઉમેદવારો માટે એપ્લિકેશન ફી 250 રહેશે. ત્યારબાદ મિત્રો રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયેલું છે. 11/8/2025ના રોજ રજિસ્ટ્રેશન શરૂ થયેલું છે અને છેલ્લી તારીખ કઈ છે તો 31/8/2025 છે. ફી ભરવાની છેલ્લી તારીખ અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 31/8/2025 છે, એ ધ્યાનમાં લેવું મિત્રો. ત્યારબાદ અહીં જગ્યા વિશે મહત્વપૂર્ણ નોટિફિકેશન આપેલી છે, જેમાં યુજીવીસીએલમાં 7 જગ્યા, એમજીવીસીએલમાં છે 4 જગ્યા છે, પીજીવીસીએલમાં એક પણ નથી, ડીજીવીસીએલમાં 10 જગ્યા છે અને જેટકોમાં 15 જગ્યા છે. ટોટલ મિત્રો 36 જગ્યાઓની ભરતી આવેલી છે, જેમાં કેટેગરી વાઇઝ વિભાજન કરેલું છે. એસટી ઉમેદવારો માટે મેલમાં 2 જગ્યા છે, ફિમેલમાં 2 જગ્યા છે. એસઈબીસીમાં મેલમાં 10 જગ્યા છે અને ફિમેલમાં 3 જગ્યા છે. જનરલ ઉમેદવારોમાં મેલમાં 10 જગ્યા અને ફિમેલમાં 3 જગ્યા છે.
ઈડબ્લ્યુએસ ઉમેદવારોમાં મેલમાં ત્રણ જગ્યા છે અને દિવ્યાંગ ઉમેદવારો માટે મિત્રો, કેટેગરી વાઇઝ વિભાજન કરેલું છે. એમાં એ કેટેગરી માટે બે જગ્યા, બી કેટેગરી માટે એક જગ્યા છે અને સી તેમજ ડી અને ઈ કેટેગરી માટે એક પણ જગ્યા નથી. માત્ર ત્રણ જગ્યાઓ દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત છે 36 જગ્યાઓમાં. અને દિવ્યાંગતા સંબંધી મહત્વપૂર્ણ સૂચના આપેલી છે. એલવી લો વિઝન, જેમાં મિત્રો દિવ્યાંગતાના ટકા 40થી 70 હોવા જોઈએ. એસએસમાં 40થી 70 હોવા જોઈએ. આ દિવ્યાંગ ઉમેદવારો માટે મહત્વની સૂચના આપેલી છે, તે એક વખત જોઈ લઈએ. મિત્રો, ઓનલાઈન એપ્લિકેશન કરવાનું છે. ww.ugvcl.com career web પરથી ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે. સરકારી, અર્ધ સરકારી અથવા તો જાહેર ક્ષેત્રની સંસ્થાઓમાં કામ કરતા ઉમેદવારોના દસ્તાવેજો ચકાસણી સમયે સંબંધિત સંસ્થા તરફથી નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે અને પસંદ કરાયેલા ઉમેદવારો કોઈપણ કંપની કે સંસ્થામાં કામ કરે છે, કામ કરતા હોય તો તેમણે ફરજ શરૂ કરી ત્યારથીનો સમયગાળો દર્શાવવાનો રહેશે અને રાહતપત્ર રજૂ કરવાનું રહેશે અને રજૂ ન કરનારની ઉમેદવારી રદ કરવામાં આવશે. જોઈએ મિત્રો, વિગતે અભ્યાસક્રમ શું આપેલો છે. ઇંગ્લિશ અને ગુજરાતી લેંગ્વેજમાં પ્રશ્નપત્ર રહેશે. રિઝનિંગ 15 માર્કનું હશે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ 15 માર્કનું હશે, ત્યારબાદ ઇંગ્લિશ 20 માર્કનું હશે, જેમાં શબ્દોના ઉપયોગ અને શબ્દ ભંડોળ સંબંધી, સમાનાર્થી અને વિરોધાર્થી શબ્દ તેમજ રૂઢિપ્રયોગો અને વાક્યમાં શબ્દો શોધવામાં ભૂલ અને યોગ્ય ઉપયોગ સંબંધી પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ મિત્રો, ગુજરાતીમાં જોઈએ તો રૂઢિપ્રયોગો, કહેવતોનો અર્થ અને વાક્ય પ્રયોગ, શબ્દ સમૂહ માટે એક શબ્દ, જોડણી શુદ્ધિ, સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દ, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ સંબંધિત 20 પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ મિત્રો, જનરલ નોલેજમાં જોઈએ તો 10 માર્કનું પૂછાશે, જેમાં જનરલ નોલેજમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કરંટ અફેર્સ. કરંટ અફેર્સ મિત્રો, હવે તમામ પરીક્ષામાં રાષ્ટ્રીય રહ્યું નથી, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય બની ગયું છે. ત્યારબાદ ભારતીય રાજનીતિ અને શાસન સંબંધિત પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ ભારતની ભૂગોળ, આધુનિક ભારતનો ઇતિહાસ, જનરલ સાયન્સ એન્ડ ટેકનોલોજી, સામાન્ય વિજ્ઞાન અને ટેકનોલોજી તેમજ અર્થશાસ્ત્ર સંબંધી મિત્રો 10 પ્રશ્નો પૂછાશે અને 10 ગુણ રહેશે. ત્યારબાદ કોમ્પ્યુટરના મિત્રો 20 પ્રશ્નો પૂછાશે અને 20 ગુણ રહેશે.
તો આ પ્રમાણે મિત્રો, પ્રથમ ટાયરનો અભ્યાસક્રમ આપેલો છે. 100 માર્કનું પ્રશ્નપત્ર રહેશે અને 100 ગુણ રહેશે. ત્યારબાદ મિત્રો, સેકન્ડ ટાયર એક્ઝામિનેશન વિશે મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે. એક્ઝામિનેશનમાં મિત્રો, પ્રથમ ટાયરમાં 50% માર્ક લાવવાના રહેશે, જે સેકન્ડ ટાયર એક્ઝામિનેશન માટે લાયક ગણાશે અને અનામત કેટેગરી માટે 45% માર્ક લાવવાના રહેશે. પ્રથમ ટાયરમાં જે ઉમેદવારો પાસ થશે તેવા લાયક ઉમેદવારોની લિસ્ટ વેબસાઇટ પર મૂકવામાં આવશે અને બીજા સ્તરની પરીક્ષા કોમ્પ્યુટર આધારિત ઓનલાઈન ટેસ્ટ સીબીટી લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં આવશે, જેમાં મિત્રો 100 ગુણ રહેશે. તે સંબંધી મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે અહીંયા. એક વખત મિત્રો, તમામ સૂચનાઓ જોઈ લેવી. મિત્રો, સેકન્ડ ટાયર એક્ઝામિનેશન 100 માર્કની રહેશે, તેમના માટેનો અભ્યાસક્રમ આપેલો છે. તમામ અભ્યાસક્રમ એક વખત જરૂર જોઈ લેવો, ત્યારબાદ મિત્રો તૈયારી કરવામાં સરળતા રહે માટે અભ્યાસક્રમ જોઈ લેવો જરૂરી છે. ત્યારબાદ મિત્રો, હેલ્પ ડેસ્ક એટલે કે તમને એપ્લિકેશન ફોર્મ ભરવામાં કોઈ મુશ્કેલી આવતી હોય તો અહીં હેલ્પ નંબર આપેલો છે, જે નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. સવારના 10થી સાંજના 6 વાગ્યા સુધી કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો ઈમેલ દ્વારા પણ માહિતી મેળવી શકો છો. તો આ હતી મિત્રો, યુજીવીસીએલ દ્વારા આવેલી 36 જગ્યાઓ માટેની મહત્વપૂર્ણ સૂચનાઓ અને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, તો જેમને લાગુ પડતું હોય તે તમામ ઉમેદવારોએ એપ્લિકેશન ભરી દેવું જરૂરી છે. ખૂબ જ સારી નોકરી છે. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.